માળિયા પંથકમાંથી માલધારીઓની ગુમ થયેલી ચૌદમાંથી તેર ગાયોની કતલ કરનાર છ આરોપીઓ બે દિવસના રિમાન્ડ પર. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ માળિયા મિયાણા તાલુકાના ખાખરેચી ગામ ખાતે રહેતા માલધારીઓએ ચીખલી ગામ ખાતે રહેતા પિતા પુત્રને તેની પચાસ જેટલી ગાયો ચરાવવા માટે આપી હોય, જે પૈકી ચૌદ ગાયો પરત ન આપતા આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ હોય, જેમાં આરોપીઓ દ્વારા તેર ગાયોની કતલ કરવામાં આવી હોય, જે મામલે માળિયા મિયાણા પોલીસે બનાવમાં સંડોવાયેલ આરોપી અમીનભાઈ કરીમભાઈ લધાણી, મુસ્તાકભાઈ અમીનભાઈ લધાણી, રમજાન હારૂનભાઈ જામ, અલાઉદ્દીન મુસાભાઈ જામ, અબ્બાસ મુસાભાઈ મોવર અને સાઉદ્દીન ઓસમાણભાઈ કાજડિયાની ધરપકડ કરી છ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા તમામ આરોપીઓના બે દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા છે.
મુસ્તાક અમીન ચીખલી અને એને ચરાવવા આપી હતી મુસ્તાક અમીનને, અને અમીન કરીમ લધાણી એને અમે ચરાવવા આપી હતી. ચરાવવા આપી હતી એટલે એને અમે પછી લેવા ગયા ગાયું. ત્યાં પછી અમને ગાયું અમારી જોઈવી એટલે અમારી ચૌદ ગાયું નહોતી અમારી ને બળદેવભાઈની, એટલે ચૌદ ગાયું નહોતી. એમાંથી અમે એના હારે તપાસ કરી કે ભાઈ અમારી ગાયું ક્યાં હે, તે ઘડીક કે જંગલમાં વહી ગઈ હે ને ઘડીક કે અહીંયા હે ને હું તમને કાલે તમારી ગાયું લઈ આવી દઉં. પછી કોઈ વસ્તુ એ એને જડી નહીં. એટલે અમને પછી શકના આધારે અમે જંગલમાં ગયા. જંગલમાં ગયા એટલે એક ગાનો કાપી નાખી એવો અમને આધાર મળ્યો. એટલે અમે માળિયા જઈ અને ફરિયાદી કરી નાખી.
બળદેવભાઈ લક્ષ્મણભાઈ. એટલે અમે સાહેબ એને વરત દેતા મહિને, અને ગાયું અહીંયા ચરા વર્ષોથી ગાયું રાખતા એમણે, ભેંસું ગાયું બધી અમે ઝાલાભાઈ પહેલાં દીધી, પછી મેં દીધી ગાયું, ત્રીસ ગાયું એને ચરવા મૂકી હતી મેં. એમાંથી ગાયું અમારી વાય કરતલખાનાને ખબર પડી ને ગા કપાણી એમ, પછી અમે એની તપાસ કરી. પછી વાડે રાતે અમે સંભાળવા ગયા, ગાયું નહોતી. પછી અમે આ મુસ્તાકભાઈને પૂછા કરી કે ભાઈ ગાયું ક્યાં આપણી? તો કે વાહે રેજી. તો કે સવારે તમને હાજર કરી દઈશ. પણ સવારે તપાસ કરી, પછી બપોરે ગયા, બીજે દી સાંજે ગયા તો કે ગાયું ન આવીને. પછી બીજે દી સાંજે એવું બોલ્યા કે તમારે થાય કરી લેજો. ધોરી ગાય એક ચૌદ ગાયું તૂટી બેની થઈને એમાં એક ગા જેડી મુદો એ ગા લઈ આવ્યા અમે, બાકીની ગાયું નથી હજી પતો લાગતો. એક ગાય કપાણી ગાનું મોડલ અમારા ગાયું. આ રીતે એને સાહેબ સજા થવી જ જોઈએ ને, ગાયું કાપી નાખી એટલે સાહેબ આપણી આકરામાં આકરી સજા થવી જોઈએ સાહેબ, બીજી વાર કોઈનું આવું કરે નહીં એમ.